કોઈ પણ નાનો માણસ હોય કે મોટો માણસ હોય, શહેરમાં રહેતો હોય કે ગામડામાં રહેતો હોય, એક સમય પછી એનું સપનું હોય અને એ સપનું એટલે પોતાનું ઘર કરવું. અને પોતાનું ઘર કરવું એ કેટલી મોટી જવાબદારી છે એ આપણે જાણીએ છીએ. પણ આજકાલના આ મોંઘવારીના જમાનામાં જો પોતાનું ઘર કરવું હોય તો તળિયે સુધી પાણી આવી જાય એવી પરિસ્થિતિ બને. અને એમાં પણ અત્યારે જે મુજબ મોંઘવારી વધી ગઈ છે, let me tell you, હવે પછીનો જે સમય આવી રહ્યો છે એ સમયમાં નવા ઘર લેવા એ વધારે મોંઘા થઈ શકે છે. અને એની પાછળનું કારણ એ છે કે ક્યાંક ને ક્યાંક જંત્રી વેરો છે એ વધારવામાં આવી રહ્યો છે. હવે લાસ્ટ ટાઈમ જ્યારે વધારવામાં આવ્યો તો એના કરતાં પણ અત્યારે એવું કહેવામાં આવે છે કે લગભગ બે થી અઢી ગણો જેટલો છે એ વધારો થઈ શકે છે. એના કારણે જે બિલ્ડરો છે એમણે સર્વે કરવાની જે વાત કરી હતી એમાં પણ એમનું જ કહેવું હતું કે આ સર્વે કરવો જોઈએ અને જેના કારણે ફેરફાર થઈ શકે. પણ આનો ગેરફાયદો ઘણા બધા લોકો બિલ્ડરો ઉપાડી શકે છે, એ વિરોધ કરી શકે છે, કારણ કે જો એ જંત્રી વેરો જે વધારવામાં આવ્યો છે અને એના કારણે એવું કહેવામાં આવે કે મકાનના ભાવ વધ્યા છે અને એ કારણેથી પણ એ બ્લેક મની છે એ એમની પાસેથી લઈ શકે છે, એવી પણ શક્યતાઓ છે. અને જો વાત કરવામાં આવે કે કયા કયા એવા એરિયા છે, તો જે શહેરો છે એના પોશ વિસ્તારો છે કે જ્યાં વધારે વિકાસનો સમય છે અને વિકાસ ત્યાં જલ્દી થઈ શકે છે, એવા ઘણા જૂના એરિયા છે કે નીચાણવાળા એરિયા છે કે પછી દરિયાવાળા વિસ્તાર છે કે જ્યાં ખારાશ વધારે હોય છે, જ્યાં થઈ શકે એવું નથી વધારે વિકાસનું કામ, તો ત્યાં એટલો બધો કંઈ વધારો થશે નહીં. પણ બાકીના મહાનગરપાલિકાના આજુબાજુનો એરિયા હોય કે પછી એવી સોસાયટી હોય જે રીડેવલપમેન્ટમાં જવાની હોય અને જ્યાં ખબર છે કે અહીંયા ભાવ વધારે આવી શકે, આ બધી જ જગ્યાએ છે એ મકાનના ભાવ મોંઘા થવાના છે અને એની અસર ક્યાંક ને ક્યાંક આપણા ખીચા પર પડશે જ. એટલે જો તમે પણ તમારું ઘર લેવાનું વિચારતા હોય તો ઓગસ્ટ મહિનો છે ત્યાં નવા સ્લેબ જારી થવાના છે અને જે સ્લેબ મુજબ છે એ ભાવમાં વધારો થશે અને જે જંત્રી વેરો છે એ વધશે, અને જેના કારણે તમારે જો મકાન લેવું હોય તો એના માટે મહેનત પણ વધારે કરવી પડશે અને મહેનતની સાથે સાથે પ્લાનિંગ પણ પ્રોપર કરવું પડશે કે જેથી કરીને આ મોંઘવારીના સમયમાં આપણું ઘર લેવાનું જે સપનું છે એને સાકાર કરી શકાય.